કેટલું આખું રાહુલભાઈ?
આ આવી ગયું હવે તાણ.
આ તો છોકરો સારો હોય તો કરી દેવાય.
હા, સો હાર જ છે.
ને સોડી સારી હોય, ભણેલી ગણેલી.
હવ, એ તો આપણે જોઈએ જઈએ ત્યાં ખબર પડે.
તો ગમે છોકરા તો કરાય, નકર આ તો છોકરા ભાઈ ના ગમતી હોય તો.
હા, સાચે ને કરતા ના તો ચેવા હી.
હા, અમિત એમ બોલે છે ને, આપણે કહીએ ખરી અમિતભાઈ, હા, હગું સારું હોય તો કરી દઈએ આપણે.
હવ હવ, એવું જ કરે તો બીજું શું કરશે?
મોઢું ધોવા ના જાય ભાઈ.
આ કોઈનું મોઢું તો સાચે જ ના જવાય.
પિન્ટુભાઈ હોય ને તો પિન્ટુભાઈ લેતા જ આપણે.
હા, તો એ લેતા જઈએ આપણે.
ક્યાં બાબો ખોલતો છે? લાવી દો ને, ગાવડે પહેરી જાય પછી પિન્ટુભાઈ ભોગા પાડશે.
હો પા.
બાપ,
હવ, બોર તો આવ્યો હવે.
પિન્ટુભાઈ જોડે જઈએ.
હવ.
વિચાર કરી ભાઈ, સારું હોય.
હો, જબર વાયું. તમારું તા કાકા થઈ ગયા?
એ ચંદ્ર પાન બોરે જ્યાં.
બોરે ગયા.
ઓવો.
એ ઉભા, બધા ફોન કરી દઉં. હલો, ચોકડ હો.
હલો, હું ચંદ્રેશભાઈ બોલી ગયો હું.
બોરે શું કરો તમે?
એટલે ચંદ્રેશભાઈ પોણી વાળો હતો એટલે એક જ જોતો.
આ ઓય આવો ને.
એ સારું, આવું હેડો.
એ હાલો.
શું કીધું તમને?
એ આવે તો કે ઉભા રહો કે હું આવું, બેહો.
હા, થોડો
સારું, રસકોન બધું ચું આવ્યું ચંદ્રેશભાઈ, સારી શેતી લાગે. સારું, પછી ચંદ્રેશભાઈ બોલી હેડો. શું કરે ચંદ્રેશભાઈ?
પિન્ટુભાઈ, આ તબેલો બનાવ ભેંસો માટે, પાણી જોટું.
હા, તે આબુ નહીં, માં ભાઈ હગું જોવા, પેલો છોકરાને હગું જોવા આવે છે.
હા, રાડો હું આ ઉપર આ ડોલ મેલીને આવીને પેલા જયલાને કહેતા આવું.
હારું, જતા હેડો.
જયલા, તું અહીં રહેજે હો, હું આવું હાલ જ.
હા. ના, મારે તો આપુ આ.
એટલે તું અહીં રે ના.
ના, મારે આપુ આ.
તું અહીં રે.
મારે આપુ આ.
હા, તો હેડ હંગાત.
જયલાને હંગે લીધું?
એ કોઈ હતો નહીં ઘેર એટલે હંગાત લીધો.
હારું હેડો.
પિન્ટુભા, કોનો હગું જોવા આયા?
હવે બોલો. માં ભત્રીજાને જોવા આવ્યા.
અમને બોલાવા આવ્યા એટલે કહું.
આઢી આયા હે પેલા મેહુલજી.
ચિયા? મેહુલજી?
હોવે.
હારું હેડો.
હા, રામ રામ.
એ આવો.
આવો આટો.
આવો આટો.
એ આવો રામ.
આવો
આવો.
આટો.
હા.
તમે કનું હાગું જોવડાવવા આવ્યા?
આવો, છોકરી છોકરો જોવા આવ્યા.
છોકરો જોવા આવ્યા?
હમ.
જોજે અમિત ભાઈ તો.
એ તો ખબર નહીં.
બબલુ, તું તો ભાન બોલાતા અમિત બંધ હેડ.
હારું, હું જઉં કાકા.
હા.
આ લાગે મારા અમે તાત પર જે લાય દોડ દોડ બોલાતા હું કાકા.
આવો મહેમાન.
એ આવો.
આવો.
કોણી પાઈ કોઈ ના આવો.
બબલુ, તમે જતા રહો રમવા.
હેડો.
અમિતજી, તમે પેલા વાત કરી હગાની.
હા.
હું લઈને આવ્યો હગું જોવા. તમારા છોકરાને ફોન કરીને હવે બોલાવો.
કરું કરું.
હલો, તું ઘેર આયા?
હા, સારું, નેળિયામાં આવી ગયો હાલ તો.
હા, સારું તો હગું જોવા આયા હો.
સાચું કા?
હાજુ.
હા, મને તો આવા મજા આવી ગઈ આમ. કાકા હાર મેલા, હું હાલ જ આવું થોડો થોડો. બોલાવું કોણ હતું?
તો પાણી બધા.
આઈ રહ્યો છોકરો.
છોકરો સારો આમ તો.
ચાલ, છોકરો સારો છે.
હવ.
લો, પી લો.
પેલો આયો.
તે વ્યસન વ્યસન કરતો નહીં?
ના.
છોકરો વ્યસન વ્યસન તો કરતો નહીં?
ના, મારો છોકરો કશું વ્યસન નહીં કરતો.
તો શું કરે?
હાલ તો આઈડિયા કરો.
આઈડિયા કરે. હા.
હા, તમારે સોળ્યું કરો.
આ સોડી દાલ 11મું ભણે.
તો નહીં.
ના, સોડી તો કશું વ્યસન નહીં. આ છોકરો તો સારો.
છોકરો તો સારો છે, તમે સોળ્યું કરો.
આ સોડી દાલ 11મું ભણે.
વ્યસન તો નહીં કોઈ?
ના, વ્યસન કશું નહીં. આ છોકરો સારો તમારે. લેડો તો આપણે નીકળીએ.
સારું તો.
આટો અમે જઈએ તાર.
સારું આટો, ઉભા રહો, ચા પાણી કરતા તો બોરે.
ના ના, હવે કોઈ ચા પીવો નહીં.
હા, રેડો.
આટલે આ હેડો ને, ચા પાણી કરતા તો.
હો, હેડો, ચા પાણી કરતા જો.
હવે હેડો તે.
પિન્ટુભાઈ, હેડો ચા પીવા બોરે.
હા, બોલો.
એ જયલા, હેડ.
કાકા, મારે આબુ.
ના, તાર નહીં આબુ.
બાબુ.
હા, હેડ તાર.
આઢો, અમે આવીએ, તમે જો હું વાત કરીને આવું.
હા, હારું હેડો.
છોકરો સારો હે.
હા, છોકરો થાય બસ.
તમને ગમે હે?
હવે અમને તો ગમે, પણ છોડી શું? હા, આ છોકરો ગમશે, છોકરાને ગમશે છોડી?
તો સારું બતાવો, પછી વાત થાય.
હા, બધા પછી વાત થાય તો.
હા, હેડો ભાઈ તો.
હવે હા, હેડો જોઈએ ખરી.
ગમે તે સારું.
પછી આપણા છોકરા હગું થઈ જાય, સારી વાત છે.
હા.
એ સાચી વાત. કોઈ એ સાચી વાત, કોઈ હગું એ નતું કરાવતું ને.
હોમય હગું લઈને આવ્યા ક્યાંથી આવ્યા? હા, આ હોમય હગું લઈને આવ્યા, સારી વાત છે.
એ આઢો, ઉભા રહો. આવો આઢો.
બરો તો આવો.
આઢો, હા, રાયડું તમે આવ્યું?
હા, આ લસકો, રાયડું ને એરંડા વાયા.
હા.
ના તબીલો બનાવ ભેંસો માટે, 10 લાવ ભેંસો.
સારું.
તમે કયો ગામના? અમે રાજપુરના.
ચી હતું?
આ પાટણ જોડે રે ને.
હા,
ઈ રે.
હા, હેડો. એટલે કને આપણે જે વાત કરી છે કરી લેવું તમે.
એ આટો, તમે તબીલો બબીલો જોયા?
હા.
હું એટલા ઘડી ચા મેલીને તૈયાર રાખું.
હા,
હા, હું હતા તો
આઢું સારું બનાવ્યું. પિન્ટુજી, આ તો આઢું સારું બનાવ્યું મારા.
તે બે વીઘા ખેતર વેચી મારી એટલે રેર હવાય બોર ને બોર બધું નવું બનાવડાવવાનું.
એટલે
તમારા વહુને કીધું એને યાર, વહુ બેને ભાગું વેચી મારી છે.
અમે કીધું નહીં બાબા.
તો તમે પૈસા માગો, તમે હાટું જો પૈસા હાલ બહુ હોય.
હા.
હોવે, પૈસા માગો એટલે હાલ શું કે
4-5 લાખ આયા ને બિન.
4-5 લાખ રૂપિયા આયા.
હા, રડો.
હાલો
મેં તો કીધું ભાઈ.
મહેમાન ઉભા તમે એટલે હું ચા લઈને આવું.
એટલે તમે ચા મિલ્યું તને દીધું?
લે પિન્ટુ ભાઈ, દૂધ તો ફાટી ગયું, હવે શું કરશું?
હા, તો શું કરશે તમે? હા, તો મહેમાનનો તો કેવું પડશે, ઊભા મૂકતા હતા.
હા, તમે હેડો.
એટલે મહેમાન ચા ફાટી ગયો હો.
ચાલશે, હવે નહીં પીવો. ત્યાં જઈએ. હાડું, આ તો વાત કહું.
શું કહો આટો?
આમ તો આવો.
પૂરા થઈ.
પૈસા આયા.
હવે બે.
હારું, તમે જમીન વેચી યાર?
હવે પેલી મકા વેકીને બે ગા.
હા, થોડો ટેકો કરો કે.
અરે બે દાડા છે, ફોન કરીશ તમને પૈસા આવે એટલે.
હાર હેડો.
હા હેડો.
હેડીએ તાણ.
હા હેડો, હું એ જાઉં.
હવે અમે બોલ ઉઠી આવી, અમારે ભેંસો દોવાનો ટાઈમ થઈ ગયો.
હાર હેડો. એ ઘેર જઈને સાર પૂરો કરવાનો બેસી. એ સાર વાટા જાવ છે.
અમે થોડી જોવા આવશું ભાઈ થોડા દાડા.
હા, હેડો.
એકાદ સાયકલ લઈને આવશો. આવશે તો ફોન કરશું અમે તમને.
ફોન કરીને આવશે એટલે.
સારું, હવે અમે વળીએ બોરે, ભેંસો દોવાનો ટાઈમ થઈ ગયો.
હેડો તો અમે જઈએ હવે.
હા બબલુ.
અરે આવજો મહેમાનો, આવજો આવજો મહેમાન.
ઠીક છે.
હીરે હવે ફોન કરો ને.
હા.
રોટલા તૈયાર રાખજો પાછા.
હા હા, રોટલાને તો કહેવું જ નહીં પડે.
ગમે તો સારું.
હવ.
હા, હેડો.